પછી શું બેઠા છો?
એટલે તારે વાઢો ખરા ને તાર.
ગુરુ આપણે પેલું કાપલું બે વીઘા ઉડાડી મેલ્યું છે અને આ વાળી નાખો. આપણે તો નહીં બેસી ગયા હતા પાછા,
એટલે ભૂલું સાચા છે શું?
એટલે આ તો હે
બે વીઘા તમે વાઢીને આયા.
બે વીઘા વાળી લાયા.
હા હા.
હે લાલાજી, આ તો પાછો દાડો હોય ને તો આટલા ના વાઢી ગયો. રાત છે એટલે પાછા ફેફા ઉડાડે હરે.
રાતને તો જબર વાહરે પૂરું કહું
તાપ ના લાગે ને.
હવે કેમ જ ને તાર.
અને આ બે કલાકમાં પટાઈ દીધું છે પાછું.
હા
એટલે આ તો બે કલાક ના થાય.
એટલે પણ હોય એ એટલે રોટલા ટોણો થઈને હું રોટલા લેતા આવું તો.
લેતા આવો તો રોટલા.
ઓય રોટલા લઈ આવો તો.
હો મને આ તો તમે અડધા પર વાળી નાખજો.
હા હા, અમે વાઢા તો તમે લેતા આવો.
એટલે હટાવજો ને પાછા બધાય પટી જાય.
એટલે વાઢી નાખશે તો.
આ
તો આખું પાડી
ઓય
તારે રોટલા ખાઈને પછી જતા રહેજો.
નાખશે. હો
ઓય
નાસ્તો કઈ લાભો છે કે
નાસ્તો શું વળી રોટલા લેવા જવા નાસ્તો શું હોય?
ના? રોટલા કઈ મોડો જોવે ને કોઈ નાસ્તો બાસ્તો
લાલાજી હારું ડોકળી લાવજો ને.
એમ
ઓય
ના ના લ્યા, કશું લાવવું નહીં તમને ભાત લાવતા ને તો.
લવિંગ જેમ તો હું લાવ્યો છું મોડી નેગી તમે હેડ તો સાડા બારે ખવડાવી ગયો
એ હારું.
તો હું લેતા આવું તમારા રોટલા હો.
લવંગજી વાઢો, લવંગજી વાઢો.
અને તમે વાઢવા ઝડપ કરજો પાછા.
તમે હટાવજો ને કાપલું પટી જાય છે.
હવે એટલે મને આગળ વાઢી રાખજો પાછા. અને તમે આ ઝાડકો બંધ છે હો, કોઈ બીક ના રાખતા.
સારું બારે જઈને ચાલુ ના કરતા.
ના ના નહીં કરું.
એ લવિંગજી, લાલાજી, એ હું હવે વાઢો ઘડીક વીરો મોખો.
હવ હા હા.
આ તો ટીપુજી ને ઓલે આખા વટાઈ નાખે છે ને તેમાં એમ કરી રહ્યા છે. આપણે આખો ઓલો ભાગ વાઢીને આયા છે.
કેમ મરી જાય એટલે હવે તો બેહો તો ઘડી.
બળમો બળમો મરી જાય છે પાછા. ઓય બે હોય તો આવશે તારની વાત તારે.
મારું બેટું કૂતરા ના હોય જોજો.
ના ના કૂતરા તો નહીં.
ઉભો પાછા.
ઓય ઓય એમાં તો કૂતરા હતા.
ઉલેમ તો કૂતરા હતા જબર વાટીને એમ.
ટીપુજી મારો સેટ હારો કે પાછો આખા ઘટાવે એવો હશે.
ઓય ટાટલોમાં આવશો. ઓય હવે સાઈને પાછો મોડો આવશે.
ઓ પાછો મારો
રોટલા થઈ ગયા
ઓવે
રોટલા વાટે ને
છે તું ઘરે જઈને બે છે ડૂસીને કહે છે કે હળવે હળવે બનાવી દુવાર કે.
હા. ઈ ઈ મારા વડે બેહવા લેતા ઘડી કે.
ઓય તેમ જ ને તાર વાય ના કઈ ગયા કુતવાલ કરતો હું આવું છું એમ તો આપણે બે હોય એમ
હા તાર. ઓવે
આપણે આરામ જ કરવો છે હવે.
ઓય
ઈ આવતા મતી પડે ને એટલે આપણે વાટવા માંડવાનું.
ઓય વાઢવા માંડવાનું.
ભાઈ ભાઈ કે એક કાપું તો વાડીને બીજા મેં ઉતરી ગયા છે. સારા વાડીને હું ભાત ભાત લેતા ઉપરું અને પછી વટાઈ દઉં ઉપર એને જબર પણ મથે રે આપણે હાસ કરી કરીને મથે રે. મને એવું લાગે કે આ બાર નહીં વાગવા દે કાપલા મેં. એક તો વાડી નાખ્યું છે બે અઢી કલાકમાં ને હવે બાર વાગ જાય વાડી નાખશે. આજ તો મારા બેટા કહું વાડી નાખશે.
ખબર ના પડે. બટાકાને શાક કરવાનો મરચું વઘારીને મેલ્યો. હા બોલ્યો શ્યામાં શી ખોલાય સાસ તો છે ને મરચું વઘાર્યો. બટાકાનું કીધું તું. રોટલા ઘવાના કીધા, બારીનો ઠોર બેઠા લ્યો.
ઓહો હો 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 એમ ત્યાં વગર હુઈ જો હુઈ. તમારે બટાકાનું ના હોય કે બાજરીનો રોટલો તમારે સુધી ના હોય ના હુઈ જો એમ ત્યાં વગર.
ક્યાં છે તમે છે પણ અડધી રાતે રખડો છો.
હવે તારા અમે નથી રખડતા, રખડો ના તમે ઘડીક આયા હોત તો મરી ના દો.
અમે તો
દેખ આપણું વાઢી ના બીજા બેહાડીને આવ્યો.
અમાર તો કોઈ આવું નથી. તમે અડધી રાતે સુઈ જો રખડ્યા વગર.
હોવે મજૂરી આલો જ પડી વહેલી હું ડફ દઈ.
હાલી તમે ક્યારે હાલી મજૂરી?
એક આપણું તો વઢાઈ નાખ્યું, બીજા મેં બેહાડીને આવ્યો. વાઢે ફેફા બોલાવે, હું જવું ભાત લેવા આવે.
કેટલા મજૂરિયા છે?
મજૂરી ત્રણ જણા ઘરના જ પાડોશી.
એ એમ ને.
ઓય તને આલો પરા વેલા પીવે એવા આવ્યો હોત તો ઘડીક મરી ના જત પૂરા. આમાંથી તું કામ કરવાના દાડા હજુ કામ તો કરી. દારૂડા પીપીને આમ ચેટલી ઘણા પાટક છે ને આમ આમ લોબા થઈને પડ્યા રહેશો. ઓય એ વાડેના ત્રણ જણા તોડી નાખે એવું મારે તો.
અમારે
શું છે વળે હવે મારે ભાત લેવા જવું છે પૂરા.
પણ બેસ તો ખરી ખરી.
એટલે આપણને પેલા બધા હમણાં ટીવી જોવા, ટીવી જોવા ટીવી જોતા હુઈ જાય છે, ટીવી ચાલુ પડી રહ્યા છે. રોટલા કોણ કરી આલ છે મને?
ના, કોઈ ના, એ તો છે છે છે.
ત્રણ જણા છે આપણા પાડોશી જાય ત્રણ ત્રણ જો લાલોજી, હેમુજી અને લવિંગજી.
હા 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 હા, લઈ છે.
હમ વાટે રે
સારું, તો પાર લઈ આવતા હું થોડું પડે.
અમે તમે ભાત લઈને એને ખવડાવશે ને અમે તો લઈ આવી છે ખરા.
હા, સારું.
ઓય તમે ભાટકો તો દારૂડા પીપીને ફરો, પીપીને ચેટલે ખરા ભાટક છે હુઈ રહેશો. અને હવે પાછા તો આમ તાજ છોકરા પરણાવેલો છે. છોકરા પર છોકરાનું કોઈ રણી ધણી નહીં થાય અને છોકરા ચાર પરણાવશો, કોઈ છોકરાને હગાઈ નહીં કરાવે.
તો પૈડા છે અમારે તો પડી પડી વાગે અમારે તો.
હવે આમ આમ દારૂ પીશો ફરશો તો હવે વાગે તમારી તો આ વાગે નહીં ને હાલે. હવે
ટીપુજી ખૂબ બધું બોલી ગયા છે, ના કહેવાનું કહી ગયા છે મને. ટીપુજીને ખબર નહીં આ સિંહના મોઢામાં હાથ લાશ્યો છે. હવે ટીપુજીને ખબર પડે તો એ હું દવા કરું એને. હવે મને જવા દે. ટીપુજીના ઘઉં હતી તો પહોંચી ગયો ને તો તો મજૂર ને ઘઉં ને બધું હું રેડી થઈ જાય છે. હમણાં ઘઉં વઢી જાય છે એકદમ. મને કાઠું ને પોકવા દઈએ તો ટીપુજીના ઘઉં વઢાવું કને રહી મને લેવા જ જવા દે, લઈને જવા દે. બોલી ગયા પોતે વધારો અમે બોલવાના જબર છે ને.
આ જોવો જોવો આ ભૂગત્યાને કે રાત દાડાની પાંચસે દારૂ પીપીને વજાઈ. તારી કામ કરવાના દાડા છે, દારૂ પીપીને વજ્યા છે. કદાચ અમારે જેટલી ઉંમર થશે તારે શું કામ કરશે? પચાસ કામ કરવાના. અને તોય મારા બેટો હોમો થાય છે ને આમ ને તેમ ને જોઈ શું બોલે છે. આયો હોત એને મજૂરી અમે આલો જ પરી. આ એ મારો બેટો ભૂગતાથી બે જ છે, ફોન જોવે રહ્યો. એટલે આ પેલો દારૂ પીરો છે, તું આ ફોન ચાલુ કરીને પડ્યો છે.
આ જુઓ જુઓ, આ વિડીયો જુઓ ખાલી, આ કોમેડી બોય પાદર વાળાનો.
એટલે ઓ એ તો મારા જરૂર તારે છે. તું દાદા અને લા કહું આટે રહ્યા અને અલા ટેલિફોન મને આલતો તા.
હવે જુઓ કે. હા હા, તમે જો જુઓ.
હારું હું જોઉં તો પછી.
હા,
અને તું જાય સાચો છું, પોણે નથી પાય એમ.
કોણ તો બી લીધો હાથે
હા રાઈટ, હું તું જાયલા કહું વાઢેલા મજૂર થી મારા બેટા તું રમણ ભમણ કરશે કને રહીને પોલે પોલે વટાવતી.
આના છે તમે ગુલા પેલામાં
હા પેલામાં હવે અંદરલું વાઢી રહ્યા છે ને બાયલામાં વાઢે રહ્યા.
હા
બાયલામાં વાઢે રહ્યા તો એલું તો અંદરલું તો પણ વાઢી ના આયા.
વારી લાશી
હો મેરા કડો વાઢ્યો, હવે વાડી ગયા છે જાય.
તમે ઉતાવળ કરીએ પણ
લે તો આ ફોન તું લઈ જાવ, અમે મને ક્યાં આવડે ભાઈ આમાં જોતન હોતા કોઈ વળી ચાયનું ચાય જાશે બધું.
હા તો હું લાઈટ કરીને હેડ્યો તું.
લાઈટ કરી હેડ્યો જા અને એ વારતી વટાવતી ને બેઠો બેઠો તું ફોન જોતી અને પોલા પોલા કામ કરાવતી, તડકા તડફડા ના કરતો પાછો.
હા હા તમે હટાવજો પાછા.
આમ તરત આવું તો.
હારું હા
અને હવે વાડી વાળા ગયા છે અને તું જા, આપણે કેમ કોઈ દેખાતું ના ઘરે અમે કોઈ શેક નહીં
આ તો આઠ વાગ્યા બધા હુઈ ગયા છે,
કે તારા મનમાં આઠ વાગ્યા કે નથી આજતા બે વાગ્યા. શું આઠ વાગ્યા એટલે
બધા હુઈ ગયા છે, દાડાના કંટાળેલા હતા એટલે
દાડાના કંટાળ્યા વાત કરવાનું છે ને? ના ના ટીવી જોતા હશે,
તો ખબર નહીં. હું તો ફોન જોતો હતો પડે પડે.
પેલું શિયાળી ફિયાળી કોક જોતા હશે.
હું આ કોમેડી જોત ના સારું
હા કોમેડી સાંભળી કોક જોતા, શિયાળી ફિયાળી જોતા હશે. ઘર તો ખુલ્લું છે, હશે હશે તો ટીવી જોતા. હાલો એટલે હું વાત કરીને આવું તું જા.
સારું હટાવજો તમે પણ.
ત્રણ જણા વાઢે બખડો ના કરતો અને પેલા પેલા વાઢીને પોણે પોણે જોતું ચાલતી.
હા સારું એ હા
હો આપણે બોરવાળી કોટીએ પોણે ભરતો ચાલતી.
એ સારું.
હું આવું હવે. અરે અરે મુએ જબર સાચો હાથ દો શું પણ એટલે ભાતનું તો કીધું ને એમને મુએ લોબા થયો પણ કંટાળેલો તો મુએ હુઈ ગયો તો બરાબર. એટલે આ ભાત ભાત કરજો પેલું ત્રણ જણા નો હવે મારો કરજો પાછું. મુએ થોડો ખાઈ પછી લઈને જો તો હળવા હળવા કરો, હું ઘરે ખવાતો થઈ રહ્યું. આખો દાડો કંટાળ્યા, વહેલા ઉઠ્યા તારના ખાટલો હવે ભાલ્યો એ ના ભાવ પણ ઘરે આયા એટલે ભાલ્યો છે. અરે અરે ભગવાન ભગવાન લઈ રે લઈ આ આકાશમાંથી છૂટો.
આ તો બેરે ભલા ફૂલ, આ તો કળશે ને કળશે પાબુ છે બેટા. ઘઉં આટા ટીપુ તો બોલી ગયા છે. હવે તો નહીં સારું ઘઉં પેલા ફોનેથી એને વાઢવાના ચાલુ કર્યા લાગે. આ તો અહીંયા ખબર પડે ઘઉં ચમ વટાય એમ. એમોદે એ એમોદે મારા બેટા કેટલે છે? હે એમણે છો એમને ક્યાં છે ફોદા શિખર તમે? હે હા બોલે ભોળાઈ નહીં ના ખાય ઘઉં ની વાટી. એ મોરે લ્યા થોડા તમે તાર ચિયા એટલે છો તમે તાર ચો મુહૂર્ત કર્યું? વસો વસથી કર્યું છે લ્યો.
ના ના, હમણાં એક બારકુનો ચારો હતો ને સોયણા વાળો, એ કે પટાઈ નાખા કરો મોટી તેમાં.
હા ચિયો તો પેલા સોના કરે ને તમે તો મારા બેટા વસો વસથી મુહૂર્ત કર્યું.
આમાં એવું હતું કે આ જેને જોડે જેઠો હતો ને એટલે કોઈ જનાવર વનાવર બીક ના લાગે ને એટલે વાઢી નાખે છે.
હે હા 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 પાથરા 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 પાડ્યા છે ને.
એટલે ભૂપતજી આ પાથરા શું કહેવાય? આ તો હજુ મુહૂર્ત જ કર્યું છે, ઓલું ખેતર આખું વાઢીને આયા છે હવે.
હા, એટલે આમ મોકળાશમાં તાર મોકળાશમાં બેહો બેહો, પાણી પીવો.
તમ શું છે મોકળાઈમાં? એટલે પણ ભૂપતજી આયા છે,
હળો હળો પાણી પીતા હોય તો.
એટલે આવો મોકળાશમાં તાર મોકળાશમાં.
ઘડીક બેહવા દે. હળો. મોણા ઓલી બાજુથી આવ્યો છે.
તમે મોટો છે આપણે ભોના ભેગા તમે મોટો.
ના ના બેહો.
બેહો તાર.
લાલાજી બેહો.
બેહો.
લવિંગજી આવતા રહો હમણાં.
આર્યું ને તો પાણી પાણી નહીં
અમે સાચા તો સારું કર્યું આયા હો.
હે, એટલે તમને હજુ પોણે પોણે કઈ પાયો જ નહીં?
પીને
કશું કોઈ આવ્યું જ નહીં.
કશું લાયા જ નહીં. કાંઈ પાયું નહીં.
ના હોય.
હા શું
લ્યો, ટીપુરી જાય યાર.
ટીપુજી કે હું રોટલા લેવા જઉં છું, પણ આયો જ નહીં વળીને કોણ.
એવું કીધું એમ ને? ઓ
અમે તો ચાર ના વાઢા વાઈટ જોઈ રહ્યા છો.
હમણે આવું હમણે આવું કે
હમણાં કે પોણી વાણી લઈને આવે તો પોણી પીવા કે.
તમે તારા
પોણી લઈને આવ્યા છો?
માં માં કોણ તમે શું ટીપુરી પાવે? હું પાવું કઈ ઘઉં વઢાય તમે તો ટીપુરીના.
એટલે લાવો, અમે તરસ્યા થયા છે ચાર ના લાવતા છે.
હે, તો એટલે આ તમને કીધું હોય તમે. એટલે
જ્યાં મારો બેટો
એટલે અરે શું છે?
શું આવ્યો? કોઈ આવ્યો હમણાં?
કેમ એમ એમ કર્યું?
ત્યાં ઘોડો આવ્યો?
આ શું છે?
હે, શું આણે છે તમે તો પીવો?
એટલે આ પોણી ક્યાં છે?
એટલે તમે કાલી ખાટા તમે.
શું લઈને આવ્યા લ્યા તું? એટલે લાલાજી આ શું પોણી છે? લવિંગજી ના લવિંગજી સારી ખબર પડે.
વાંધો કે પણ
જોજો લવિંગજી, જોજો. એટલે લાવે.
થોડી થોડી બાઈક તો આવે હરી.
પીવો કે ને એમ ના ખબર પડે. હે
એટલે આ તો મારું ગેલેરી તેલ નું બહાર છે. તમે તો
હારું કડવા દેવું કેમ લાગે છે એટલે?
યાર લાલાજી લ્યો, આ
હારું તે પાકું કરી દે
એટલે
તો દારૂ લઈને આવ્યા છે.
લાલા.
તમે
મારો હારું મને પણ કડવું લાગ્યું થોડું.
તો
એટલે પણ બગાડો ના પોણી છે.
એટલે આ ક્યાં પોણી છે?
તમે તમે
આવું પીવરાય? તમે પીવો છો બધાને પાઈ નાખશો હમણે.
આ ચા પાણી છે હોય.
તમે ખાલી આટલું તમે પીધો, હું પસલાવી દઈને એટલે તમારે ઘઉં વઢાય છે ને, આયરા દાંતણ પડ્યા પણ આમ કાચ ના ના કાપા.
દાંતણા આ ઓકળી કાપી નાખે એક જ થાય ને.
તમે આટલું લે,
એટલે હેમુજી લ્યો તું,
એટલે પણ
તમે લો પણ હેમુદી પાછા હું તમે
લ્યો લ્યો.
ઓવે તમે
તાર તાર પીએ પણ પીરો એમાં શું લાવો એમ તમને
કાકા થઈને પી
હેમુજી
તોડજો
હે
કડક હતો, જબર હતો
એમ.
હેમુજી.
હા એમ વઢાશે તબર
પાવર આવે છે પાછો જબર. આવો જબર વટાશે.
અલે આ તો
થાક ઉતરી જાય છે.
આવો થાક ઉતરી
ચો
ના કોટલો ભરો ભરો બીજું શું હે?
જાય છે.
ભરો ભરો તમે આ તો
ભરો.
આમ બહાર છે ખુઈ જાય છે એમ ને.
ના ના વાડશે.
આવો
લો લઈને જે આટલું પીધું બરો.
એટલે પૂરમાળો વરો.
ના ના હવે ના પૂરું મળે, બસ હુઈ જાય તો વળી હમણાં ઓલા ટીપુજી રાડ કરશે ભાઈ.
લઈ તાર જોતો તો હાલો તમે તાર.
ભાત લેવા ચાર લાગે હજુ આયા ટીપુજી.
હોય રોટલા ઠરી ગયા છે.
એ તો આ આવે છે તમે તાર લા
રોટલો ઠરી જાય.
હવે મેલો વરો.
તાર જોતું રે
ના હવે નહીં જોતું.
ના ના
બહુ
આ તો હવે
તોડજો ભરડો ભરું હું.
આટલો ભરલ તો છે, હવે ઘોડો નથી ભરવા રહેવા દો.
આ તો હાલશે મારે.
લાલા તું કરો આલો તમે તમે પીવો થોડું થોડું હોય
હા, ના ના ના, હવે નહીં લેવું. ના ના, હવે થોડુંક સડ્યું છે, હવે નહીં લેવું.
તમે તારા હવે તાટવા છે ને આશીર્વાદ આપણે બીજું શું
લાવો ઓલે અરે ઓલો રાઈડ કરે ને પછી એમ ટીપુજી રાઈડ કરશે એમ.
ટીપુ રાય તમે પીવો
અરે રાઈડ કરે, તમે રહેવા દો હવે, થોડુંક પીવા દો.
પીવો તમે તાર કરો એટલે એમ દિન આલો.
હેમુજીને આલો થોડુંક, હેમુજી. હા,
હવે
થોડું લેજો ને થોડુંક લવિંગીને આલો ને, સડશે વાળું તમને તો પાછું
ઓવે થાય છે એવું હો.
હવે હારું દેશી વાટ્યો વગેરે.
ઓય. એક તો હળલ ને પાછા
અલ્યા
લાવો થોડુંક લાવો.
વધારે લેવું છે હજુ.
એમ અરે એમ તો પાછું
કળતર મટી ગઈ કોણ?
મજા આવે હો.
એ એક નંબર છે, એક નંબર.
હે,
ઓવે
તમે તો
કળતર તો મટી ગઈ કેમ?
કાવ તો મટી ગઈ, દાંતડા પડ્યા પડ્યા જાય.
હે, ઉલ્યા ઘઉં વાટે હવે શું થઈ ગયું કોણ?
લા લવિંગ ના આલો તમે તાર.
લવિંગજી ની હાલ
થોડુંક માપે લેજો પછી વાઢીવા નહીં રહું.
લે થોડું લો હેમુજી. ઓય પાછા.
લવિંગજી ને હજુ થોડુંક વધારે લો.
હમ.
હા હવે વઢાય આજ તમારે એમ થાય.
ઓવે લાલાજી,
છોકરું લઈ રહેજો.
હા, લવિંગી હાલો.
હાલો હાલો, હવે
એ
હલો વાઢવા દો.
આપણે વાઢવા.
અલા એ અલા
મારું હારું થોડું થોડું.
અલા લવિંગ
ના ના, હવે તમે તો
દાંતડું છે
થોડ
લઈ રહો.
લાલાજી,
હા,
થોડું લઈ રહ્યો.
દાંતડું.
મારું
હા
એટલે એ થોડું થોડું
તમે દાદુ લેવું.
હા, હવે કઉ વટાઈ દો કઉ.
ઘરડો ઘરડો ભરવરું લ્યો.
એ હમણું
હા, કઉ વાઢી દેવાનો હોય તો.
એ બે કરશે રે.
એ લવિંગી
મારો હારો ઘઉં તો વાટવા છે, વાટવાડો ઘઉં.
ચારો પડી ગયો.
ચાલો, પડી ગયો, પડી ગયો તો
ના ના, એમ ના વટાવા વટાય. એ ઓ વાટો પહોંચ્યા વાંચ્યા વાટો.
ચારો ચારો પડી ગયો.
એમ ના રે રે
ઓ વટાય જરૂર નહીં પડતી.
લાલાજી રોટલો આવ્યો.
પછી વાત
એ અલા મારા બેટા મારા અરે તો
કોણે આવે બધા.
ઘઉં વાટવા.
પણ ખાલી અડધો કળશો પીધો એમાં તો આજે આઉટવા માંડ્યા. શું કરવાનું?
લાલાજી આ ચારો પડી ગયો.
હા, પડી ગયો તો
આખું ગેલેરી લઈને પી ગયા પણ તો એટલે કશું થાય છે?
આખું પડી ગયું છે, આખું પડી ગયું બધું.
અને આ તો અડધો લોટો તો એમ તો જો ઘઉં વાઢવા વળી ગયા.
મજા આવી ગયો લાલાજી, વાઢી નાખ્યા કોણ.
મજા આવી. હો, વાટી ગયા કોણ ટીપુજી સબ બદલે આવે જોતા આવે.
મારા બેટા મારા એમ તે
હે, હા,
લઈ ઘડીક બેહો કે શું વાટ વાટ કરો છો?
ઓય,
હે મારો પડ્યા વગર વાઢો ઘઉં વાઢો.
આ આ તાર શું થાય વાઢો જ.
આ વાડી ને તાર તો
મારા બેટા કી પૂરા વાઢવા શીખર મુગટ કર્યું છે તે દેખાતા જ નહીં. ઓલા ખોણે દઈને આ ખોણે દઈને આ ખોણે દઈને આ ખોણે ઓટો મારતો એ દેખાતા નહીં.
વાઢી નાખ્યા છે કે છે.
વાઢતા લાગે.
એલા એ
એ આની
ભજી છે જ્યાં
બોલે
આ શું છે?
હું વાડી ના છે.
કહું વાઢી નાખ્યા.
એ એમ હમણાં
લે કહું ભાજી લાશે તમે બધાને થઈને.
અલ્યા વાડી નાખ્યા,
શું છે આ?
એ એ દાંતું લે તું, દાંતું લે
વાડી છે.
એટલે પણ હું શાના વાઢું?
દાંતું લે.
એ
તમે કામથી આખું રાવો એકદમ ના.
લગતો લાવો, લગતો લાવો, લગતો
વાડી ને ઘઉં
કયો છે?
લગતો લાવો. અલ્યા મારો હારું આમ કેમ કરે છે?
ઉપર ઉપર.
આમ કેમ કરે છે?
તું બચાવો.
એ ઉભા થો.
એ એ તું આવ્યો છે મને ભાત
એ એ
ભાત કેમ નહીં લાવ્યો?
એટલે ભાત ને ઉભારો તો ખરી, વાત તો
ભાત ભાત ખાવાનું
ભાત કેમ નહીં લાવ્યો?
એટલે
કેમ નહીં લાવ્યો?
એ
વાત તો સાંભળો.
ખાવાનું.
અરે ભાત કેમ નહીં લાવ્યો?
ભાત લાયો છે.
હે, તું ભાત કેમ લઈને આવ્યો?
એટલે એ મારી નાખ્યો.
ભાત નહીં કેમ લાવ્યો તું?
આ ભૂખ લાગી છે,
એટલે
હે?
ભૂખ લાગી છે, પણ ભાત કેમ ના લાવ્યો તો?
હે?
રોટલો ભાત નહીં, પણ તમે મને મારે
ભાત
હે?
રોટલો શાક.
લે ઉભો થો, તાવ જ
રોટલો લાયો.
ભાત નહીં લાવ્યો?
મારું હારું આ બધું ઘઉં વાટી ગયા છે તો લાવ્યું નહીં કોઈ.
આ આખા આખા ઘઉં
આ તો ઘઉં તો વાટી ગયા છે.
અડધો ચારો વાઢ્યો છે.
એટલે પણ આમ કેમ બધું વાટી કેમ ખાવાનું?
એટલે
ઘઉં વાટલા છે આખા.
એટલે આમ પૂરું આખું.
એટલે
હે
એ
વાત સાંભળો ને મને મેકો ખરી.
તમ કેવો કે આ શું કર્યું તા?
આ ઘઉં નહીં વાટે તારે શું કર્યું છે?
એ
હવે વાઢ્યા
હે, આ શું કર્યું?
એટલે પણ એ એ તમે ઉપર અને દવા ઉતરવાની
હા
હે,
દવા,
શું છે આરી?
એટલે ઉધરસ દવા
આ દવા પીધા
દવા દવા
દારૂ છે આ તો. આ તમે બધું તમે પાયું ને,
એટલે આ દારૂ નહીં.
બે ફાયદા તે આ આ કેમ ઢોલે?
તમે એકલા પીવો છો દારૂડિયા, બધાને પાયું.
અલા પકડો લે પકડો.
પકડો જાય ને, ભાત નહીં લાવ્યો. પકડો, ભાત નહીં લાવ્યો.
એટલે એ લાલાજી,
પકડ લે, પકડ. છોડી લે, હેડે.
એટલે હું મારા આગળ લઈને આવું, તમે રોવાઈ નો.
તાર કાકા તાર કાકા
પકડ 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 પકડ.
એટલે
એ પકડ, એ ગોયડો પકડ પકડ
પકડો પકડો મારો
પકડ, પકડો લે, ઘઉં લે.
પકડ.
અહીંયા પડ્યા ગયા તો માવરો.
દાંતી વાલો દાંતી વાલો દાંતી વાલો
ઉપર
દાયરો ઓલો જતો રહ્યો, પકડવામાં પકડ્યો.
જો જો જો
કશું પકડતા જ નહીં તમે તો.
નહીં હેલ્યો.
પણ પકડવા દે હીરો.
પણ લવિંગજી તમે નહીં પકડતા.
હવે કેવો માર્યો છે, પકડવા દે.
એ હવે હવે સુઈ ગયો ખરે.
હા હે
આડોળા આડોળા થઈ તો
હવે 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 વાટી રાખું જો,
ઘઉં વાટી ગયા હવે શું તો હવે?
આડો આડોળા થઈ પાદા ખાઈને પછી આવજો.
વાટી રહ્યા છો.
હું હવે ઘરે રોજ તમે તાર આડોળા થઈ પાતા આવે ને તો મારે તુતી.
કહું વાટી રહ્યા પણ ટીપુજી ના આયા. ભૂપતજી હવે તમે જ્યાં તારે અડધી રાતે આવતા રહો.
હા, એટલે પણ
ક્યાં?
હોઈ જા, હોઈ જા તમે.
હુઈ જાઓ બધા, હુઈ જાય.
ઘઉંમાં હોઈ જાઓ.
હા.
કૂતરા વળગે હર્યા.
આખા કહું વાટી નાખે.
વાટી ગયા. છોકરો તો.
એમ તો હું બોલીશ તો ટાટકી જાય એવો બેટા, એકાથી બીસ ના પણ ઘણા બોલે ને તો તારે જીધી મુઠ્ઠીઓ વાળવાની અને ઝાટકો હુંહરો બળા હો.
હા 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 હું હું તો અમે બે લેવા ઘણે તો ને
મારા બેટા પીધેલા છે, જ્યાં કલવી વાળશે ને તો મારી હેડજી ભાગશે પરી પાસે.
મન તો માર્યો છે ને, મારું મન જાણે છે, ભૂખડી ભૂખડી જ માર્યો છે.
ના ના માર્યો છે માર્યો. એ એ કાળ મોઢું સાવા કર્યા સાવા. મેં તમને ઘઉં વાઢવાનું કીધું તું, તમને દારૂ પીના
અરે પાતાયું લાલાજી.
એ
હે
ઢાઢવા હું નતું કીધું.
પાતાએ છોકરું આવ્યું છે
ભાત
પાત આવ્યો
ભેગું.
ભાત આવ્યું.
છોકરા ભાત ને બધું આવ્યું છે
ખાઈ રે.
એનું ભાત હોય અમિત ખાવા નહીં રે.
ભેગું.
આ બધા ઓના
એ પાત
કેમણા
ઓના ઓનો છે, આ નંગના ઓના છે.
એ
હવે
તમે આમ રહેજો, પેલા જોર મારે મારે.
હવે આઈન ટેપ આવ્યો ટપ દે વાઢવા તો આવતું નતું ને દારૂ લઈને આવતો રહ્યો હતું બધા ગાડ્યા પર આવે આઈન.
બે
આ કશું કામ તો કરાવી લે. તમારા વિશ્વાસે તો હું આવા ઘઉં મેલી ગયો હતો.
લ્યા લ્યા આ આ થોડું
પીવી એટલે આમો છે આમો.
એ નથી પીવું.
થોડુંક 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 દે.
હવે અમે જ્યાં તમારા જેવા છે.
આ હોકજો,
આ તો પૂરું ભરી લાગે છે.
આ પૂરું હે
મજા આવી ગયો ભૂપતજી, મજા કરાઈ.
મોજ કરી મોજ કરી.
હે
વાટી રહ્યા છે.
ઓના ઓના છે ઓના. એટલે એ તમને શરમ આવી પડે, શરમ. તમારા વિશ્વાસમાં આખા ઘઉં
એટલે હેમુજી.
એ ઊભા થા લ્યા.
મેલી ગયો છો.
અરે અરે અમુદે
તમને કોઈ દાડો પિતાને કેમ આવું કર્યું છે?
હા
ખાયરો ખાયરો
અરે
એટલે
ભૂપતજી,
આ તો ઉભા નહીં રહી ગયા.
હા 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 પકડતા આમ એ દોડશે ને.
આ આ ભૂપતજી આયા હતા, ભૂપતજી લઈને આયા હતા.
હે હવે
અમે ભાઈ અમે ભૂપતજી
આ ઓના તો ઓના હશે,
હવે તો વાટી રહ્યા છે તે મારો
ઓનો
ઓના ઓના.
હારો બધો.
છે બધા ઓનો. પકડી
હે
ભૂપતજી
જ મારે આવ્યો, પકડી જ મને તો.
છોકરું ને
અલ્યા
જા
પકડાય.
એ એ એ એ રહેવા દો,
જા ઘરે. હા, શાણી મલાયું આખું ખેતર મારું. લે
રહેવા દો. ભૂપતજીએ તો મજા કરાઈ હો, અહીંયાના તો મજા કરાઈ હો.
મજા મજા કરાઈ.
એ તમે તું ઘરે તો પણ હળાયો સોપ ઉપર તું હમણાં કે ઘઉં વઢી જાય છે ના વઢી જાય?
થોડું કાલતા લ્યા.
એટલે આ જો હજુ તો મારો પેલો પેલમ થાય પેલમ થાય પેલમ થાય હજુ તો. જા રોજ શાણી મલાયું છે.
ઘરે તો આખી હળાયો ડાળો તું જાય.
એટલે તું જા ને હજુ આથી તું નહીં જાય, તને હળિયા દાડવી પડશે હમણે. હવે એટલે જો તમે ઘરે મતલબ આ તો વાઢી રહ્યા છો તમે.
તમ વધાઈ રહ્યા છે તાર શું
ચાલો વાડી નાખ્યું તાર શું?
વાટી તો રહ્યા છે
છે?
હજુ એક કડલો વાઢ્યો નથી.
પણ
હું ગયો એની ઘરે તરત આવ્યો આવતો રહ્યો. મને હેડી કહેવાની જો કરી દો નથી મારે વટાબા કહું.
મજૂરી લાવ મજૂરી.
રોટલો
તો તમે બધું વાઢ્યું બધું વહેલી વાત જો હવે તો મજૂરી
પણ વેરે
રોટલો
મજૂરી હવે નહીં.
ક્યાં વીહી જાય છે.
રોટલો જ લાયો એટલે
રોટલો
રોટલો અમીએ
રોટલો પેટ
લાવો, ભૂખ લાગી છે.
નથી ખાતો જો કે અમીએ નહીં
પેટમાં બળી જાય.
મજૂરી મજૂરી.
ખાતો તો
તો મજૂરી તો વેરે લઈ
હાલો હાલો લાલો,
વહેલી વાત બધી જો
આવશે, વેરે લઈ આવશે, માચે
હાલો
તમે હવે
માલ નહીં, માચે માલ મજૂરી તો.
લઈ દે હવે.
હવે વાડ ને વાડથી.
છોકરા છોકરા મારા બધા ભૂખતે દારૂડી આનો તાલ બગડાયો છે ને કે વાર્તા હતા ને પટી તો એક તો પટાઈ નાખ્યું ફેંફા બોલાવતા માથી હું ગયો છું, હું બે પાથરા પાડ્યા છે, તરત આવ્યો પરો છે કે
બારક તો ફટી જત પાછું હો. હમ. પેલા ભાજી લાયા છે કહું એ કોડ કોડ ભાજી.
વળે કાલે ફોલે લાઈફ તારો એને ફેર હેઠ અરે હેઠ હવે આપણે તો ખાઈ રહ્યો.
અરે વેલા વાટો આપણે બે આવશે, કોઈ નહીં આવે તો.
હવે એ તો હવે આપણે વાટવા પડે અંદર ઘરે ઘરે કોઈ ના આવે હેડો.
હમ.